Devki Moga, consultant dermatologist. અત્યારે અમે અહીંયા જે હોસ્પિટલ ચાલુ કરી છે, નવી સંભવ હોસ્પિટલ, ત્યાં અત્યાધુનિક બધા મશીનો છે, જેમ કે લેઝર હેર રિમૂવલ માટે અત્યારે જે ટ્રિપલ વેવલેન્થ ડાયોડ આવે છે તે છે. તે સિવાય ટેટુ રિમૂવલ માટે ક્યુ સ્વિચ મશીન છે. ખીલ અને ખીલના ખાડા માટે સીઓ ટુ લેઝર અવેલેબલ છે. તેમજ hydra facial, anti aging treatment, skin tightening, skin shining, તેમજ permanent makeup, permanent eyebrow, permanent જે લિપ કેરની માટેની જે બધી સારવાર હોય છે એ બધી અવેલેબલ છે. એ સિવાય મેડીફેશિયલ, કેમિકલ પીલિંગ એ બધું જ અમારી હોસ્પિટલમાં અવેલેબલ છે.
સર, ખાસ કરીને એમ કે સોરાયસિસ છે કે પછી સફેદ ડાઘ છે, એ જે પ્રશ્ન છે એ કાયમી ઉકેલ થતો નથી, તો એ માટેનું જે અશક્યનું શક્ય છે એ શું છે?
હમ હા. એના માટે અત્યારે અલગ અલગ કોસ્મેટિક બધી સારવાર આવે છે. એ સિવાય સર્જરી સર્જરી અવેલેબલ છે કે જેનાથી કોઈને કોઈ ઓકેશન હોય કે તાત્કાલિક જે એમાં ટ્રીટમેન્ટ જોતી હોય તો પછી આપણે સર્જરી પણ એના માટે કરી શકીએ છીએ. કે.